kalol માં શ્રી પુરુષાદાની parshwanath દેરાસરની ૫૦મી સાલગીરાનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ગાયનો ટેકરા પાસે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં ધ્વજારોહણ, પંચકલ્યાણક પૂજા, સંઘ સ્વામી વાત્સલ્ય સહિતના કાર્યક્રમ યોજાયા હતા. મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના kalol મુકામે આવેલા શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટના બે દેરાસરો પૈકી શ્રી પુરુષાદાની parshwanath દેરાસરની ૫૦મી સાલગીરી પ્રસંગે જિનેન્દ્ર ભક્તિ સ્વરૂપ ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો આજે અંતિમ દિવસ છે. આ મહોત્સવમાં ધ્વજારોહણનો લાભ રાધનપુર તીર્થ નિવાસી ભાનુબેન જે દોશી તેમજ જયાબેન જે દોશી પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. સ્વામી વાત્સલ્યનો લાભ દેરાસરના નિર્માણકર્તા શ્રેષ્ઠીવર શેઠ શ્રી જમનાભાઈ ભગુભાઈ પરિવાર તરફથી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિયોગ સંઘ kalol તરફથી, ધ્વજારોહણના લાભાર્થી પરિવાર તરફથી તેમજ મહોત્સવના શુભેચ્છક પરિવારો તરફથી લેવામાં આવે છે. મહોત્સવના તમામ કાર્યક્રમો ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગથી સંપૂર્ણપણે સમયસર અને સફળતાપૂર્વક પરિપૂર્ણ થયા છે અને આ મહોત્સવમાં જે ભાગ્યશાળીઓ તન અને મનથી પધાર્યા છે.